ઉપલેટાના ખીજડા શેરી ભોળાનાથ મહાદેવ મંદિર ખાતે વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. ગુજરાત સહિત પૂરા ભારતમાં હાલ ગણેશ ઉત્સવ ધૂમધામથી મનાવવામાં આવી રહ્યો છે અને ગણેશ સ્થાપનાથી લઈને ગણેશ વિસર્જન સુધી વિવિધ જગ્યાઓ પર અલગ અલગ કાર્યક્રમો રખાય છે. આવા પવિત્ર તહેવારો પર દરેક મંદિરે અલગ અલગ પૂજા અર્ચના, ભક્તિ ભજન જેવા વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે અને રાજકોટ જિલ્લાના ઉપલેટા ખીજડા શેરીમાં આવેલા ભગવાન ભોળાનાથ મહાદેવ મંદિર ખાતે પણ એક સુંદર આયોજન કરીને વિશ્વ શાંતિ યજ્ઞ યોજાયો હતો. આ મંદિર ખાતે પોઠિયા પધરામણી વિધિ હોય, જે વિધિને લઈને વિવિધ કાર્યક્રમો સાથે વિશ્વ શાંતિ યજ્ઞ પણ યોજાયો છે, જેમાં ઉપલેટા શહેરના અસંખ્ય શ્રદ્ધાળુઓ મંદિરના દર્શને આવે છે અને પોઠિયા પધરામણી વિધિમાં ભાગ લે છે.
અહીંયા અમારે ખીજડા શેરીમાં ભોળાનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં સર્વે ભક્તજનો સાથે મળીને મહાદેવનું પૂજન અર્ચના કરતા હોય છે. એમાં ખાસ કરીને તમે કદાચ જોયું હોય તો શ્રાવણ મહિનામાં હરેક સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે. તો અત્યારે અમારે જે પોઠીઓ એની જે એક વિધિ હોય છે કે એમને પધરાવતા પહેલાં એક વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવે છે, તો તેનું આયોજન અમારી ગલીના લોકો દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને રાજુભાઈ, તેમનો પરિવાર તથા અન્ય લોકો એ ખૂબ જ મહેનત કરી છે. આના માટે તમે કોઈ પણ પ્રકારનું એક મનમાં સ્વાર્થની ભાવના રાખ્યા વગર એ લોકોએ મહાદેવની પૂજા અર્ચના કરીને આ યજ્ઞને સમૃદ્ધ બનાવવા માટે ઘણા દિવસોથી કામમાં લાગેલા છે અને ગલીના લોકોએ પણ આ બાબતને ખૂબ જ શું કહેવાય કે પ્રોત્સાહિત કરી છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.